નમસ્કાર ખેડૂત મિત્રો, Raj Shakti Official ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ને રાજશક્તિ આજે તમારા માટે લઈને આવી ગયું છે 25 કેવીનું ઝટકા મશીન. 300 વીઘાની કેપેસિટી, ડાયરેક્ટ લાઇટ ઉપર ચાલે છે આ મશીન અને જોડે તમે બેટરી અને સોલાર પણ ચલાવી શકો છો અને જોડે એક કોડ આવે છે, એ તમે પંપમાં પણ જોઈન્ટ કરી શકો છો. તો મશીન પંપ માથે પણ ચાલવાનું છે, ચાર્જર માથે પંપ ચાર્જિંગ થઈ જવાનો છે, અથવા તમારે જો લાઇટ માથે સીધું મશીન ચલાવવું તો પણ તમે ચલાવી શકો છો. મશીનમાં એક વર્ષ સુધી પીસ ટુ પીસ ગેરંટી આવે છે, એટલે કે પીસ ટુ પીસ બદલી જવાનું છે તમારું મશીન અને કેશ ઓન ડિલિવરીમાં ઓલ ગુજરાતમાં તમને મળી જવાનું છે. તો આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો ને આજે જ તે તમારું ઝટકા મશીન મગાવો અને મશીન મળે પછી પૈસા દેવાના છે, પહેલા પેમેન્ટ દેવાનું નથી. મશીન બળ્યા બાદ પેમેન્ટ દેવાનું છે તમારે. તો ચાલો મશીન ચાલુ કરીએ અને આપણે ઝટકો ચેક કરીએ. 300 વીઘાની કેપેસિટી છે આ મશીનમાં અને રાજશક્તિ આખી પ્રીમિયમ ક્વોલિટી પ્રોવાઈડ કરે છે. આપણે બજારમાં જે કચરો મળે એ સેલિંગ નથી કરતા, આપણે આખી પ્રીમિયમ ક્વોલિટી વેચીએ છીએ, સેલિંગ કરીએ છીએ. અવાજ ઉપરથી અંદાજો લગાવી શકો કે ઝટકો કેટલો હેવી આવે છે. આ મશીન તમારે 3થી 4 ઇંચનો ઝટકો મિનિમમ ફેંકે છે. કેશ ઓન ડિલિવરીમાં ઓલ ગુજરાતમાં મળી જવાનું છે. તો આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો ને આજે જ ત્યાં ઝટકા મશીન મગાવો. એક વર્ષ સુધી પીસ ટુ પીસ ગેરંટી આવે છે મશીનમાં અને ચાર્જરમાં 3 મહિના સુધી પીસ ટુ પીસ ગેરંટી. અને ગેરંટીમાં પહેલા હું તમને મશીન મોકલી અને પછી તમારે જૂનું મશીન મને પાછું કુરિયર કરવાનું, એવી રીતના આપણી ગેરંટી છે. પહેલા તમારે મોકલવાનું ને પછી હું મોકલું એવી રીતના નથી આપણું કામકાજ. પહેલા હું તમને અહીંથી કુરિયર કરી મશીન તમને મળી જાય પછી તમારે જૂનું મશીન મને કુરિયર પાછું કરવાનું છે, એવી રીતના આપણી ગેરંટી છે.